માણસની માણસાઈના જ્યાં દર્શન થાય છે એવું એક મંદિર એટલે સાવરકુંડલામાં આવેલું માનવ મંદિર આશ્રમ. આ એક કથાકારના જીવનમાં એવી ઘટના બની કે સૌ કોઈને એક નવી પ્રેરણા આપીને જાય છે. ત્રણસોથી પણ વધારે કથા વાંચી અને એક કથામાં એક મનોરોગીની વેદના જોઈ એક જ ઝાટકે મનોરોગીઓના પિતા બનવાનો નિર્ધાર કર્યો અને એવો નિર્ણય કર્યો કે કોઈ પાસે ફંડ ફાળો કરવા જવું નહીં, કોઈ પાસે માગવું નહીં, જો રામ હશે તો સાક્ષાત આ કાર્યમાં મદદરૂપ બનશે. અને તુરંત સાવરકુંડલાના હાથસણી રોડ ઉપર આ કથાકાર ભક્તિરામ બાપુએ માનવ મંદિર આશ્રમની સ્થાપના કરી. સાવરકુંડલામાં આવેલ આ માનવ મંદિર આશ્રમમાં જ્યાં સમાજથી તરછોડાયેલી મનોરોગી મહિલાઓને માતા પિતાનો પ્રેમ આપવામાં આવે છે. હાલ અહીં સાઠથી પણ વધારે મનોરોગી મહિલાઓ રહે છે. તેમને સાજી કરી અને સમાજમાં પુનઃસ્થાપિત કરવા આશ્રમના ભક્તિરામ બાપુ દ્વારા પૂરા પ્રયાસો થઈ રહ્યા છે. વધારે વાતો સાંભળીએ તેમના જ મુખે.
આમ તો મનુષ્યની વાત કરવામાં આવે તો ઈશ્વરે મનુષ્યને બુદ્ધિ આપેલી છે અને એક સામાજિક પ્રાણી છે, એટલે પોતા માટે તો કરવું પણ પરહિત માટે કરવું તેને ખરેખર માનવતા અને ઇન્સાનિયત એવું કહી શકાય. આ અનેક કાર્યક્રમોમાં તીર્થ દર્શનમાં આપ જાણો છો કે એવી સેવાકીય પ્રવૃત્તિઓ દરેક પ્રકારના માણસોને કંઈક ને કંઈક ઉપયોગી થતી હોય તેવી માહિતીથી તેવા આશ્રમોથી આપને અવગત કરાવીએ છીએ. અને દર્શક મિત્રો, આજે અમે આવેલા છે સાવરકુંડલાની બાજુમાં માનવ મંદિર આશ્રમ છે, ત્યાં બહેનોની જે મનોરોગી બહેનો છે તેમની અનેક રીતે સેવા થઈ રહી છે. અને મારી સ્ક્રીન ઉપર મિત્રો ડાબી બાજુ જે નિહાળી શકો છો ભક્તિરામ બાપુ આજે તીર્થ દર્શન કાર્યક્રમની અંદર મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. ખૂબ આનંદ એ વાતનો છે બાપુ, નવધા ભક્તિની વાત કરતા હોય ને ત્યારે યાદ કરીએ અમે, અને કથાકારો પણ યાદ કરે. Is a reality, not a artificial talk. તમે આ ભજન જે કરો છો ને, સરળ સ્વભાવ નમન કુટિલાય, આ તમારો નિર્મળ સ્વભાવ મને ગમ્યો છે. અને જે એવું છે એવું દર્શાવવાનું, જે આપણે આવા છે એટલું કામ કરીએ છીએ, આ સહજતા મને ગમે છે. આ તમામ વાતો કરવી છે અહીં સેવાકીય પ્રવૃત્તિની. પણ બાપુ આપણે વેગવંતા રહીએ, કારણ કે તમારી પ્રવૃત્તિ છે ને એ વેગવંતી છે, એટલે એ આનંદ છે. આપણે વેગવંતા રહીએ તો આનંદ થશે. સૌપ્રથમ એક દરેક મીડિયાનો કોમન પ્રશ્ન હોય છે, હું એ જ કરી કે સૌપ્રથમ પ્રેરણા, એવો વિચાર સાધુના જીવનમાં અમુક ભક્તિઓ હોય છે સહજ ભાવે, પણ આ વિચાર બહેનોની સેવા ચાકરી કઈ રીતે વિચાર આવ્યો અને આની પ્રેરણાની ટૂંકમાં તમારી સ્વેચ્છાએ થોડી વાત કરો.
એટી સેવનમાં કોલેજ કરતો હું.
Eighty seven.
હા, અને એસવાય બીએ એ સમયમાંથી મેં રામકથાના ક્ષેત્રમાં પ્રવેશ કરેલો. પછી ફાઇનલ એક્ઝામ નહોતી આપી. કથા સાડત્રીસ વર્ષ સુધી રામકથા. પછી જગતગુરુ રામભદ્રાચાર્યજીના કહેવાથી મેં ભાગવત કથાઓ પણ ચાલુ કરેલી.
અચ્છા,
આ નમો રાઘવાય શબ્દ રામભદ્રાચાર્યજીએ મને આપેલો અને ખૂબ પ્રેમ મને કરતા. અહીંયા સાવરકુંડલામાં એ જ્યારે પ્રવીણભાઈ ગઢિયાની કથા કરવા આવ્યા ત્યારે એમને મળેલો. એ કથાના જીવન દરમિયાન એકવાર એવો અનુભવ થયો, કથામાં આગળની સીટ ઉપર એક મનોરોગી આવીને બેસી ગયો. આયોજકો સ્વયંસેવકો એને હળદૂત કરતા હતા, કાઢતા હતા બહાર.
બરાબર.
એટલે મેં વ્યાસપીઠ ઉપરથી જોયું, મેં કે ભાઈ એવું શું કામ કરો છો એમ, એને શું કામ કાઢો છો? મને કે ગાંડો છે એમ. મેં કીધું માણસ છે, શાંતિથી બેઠો, આંખો બંધ કરીને બેઠો, તમને શું નડે છે? નારાયણા બાપુ એ ગાંડો છે. પણ મેં કીધું બેહવા દ્યો ને ભાઈ, વ્યાસપીઠેથી જ કીધું મેં એને.
હમ હમ હા
ના ના, અહીંયા એ કે ગેસ્ટ આવવાના છે, વીઆઈપી માણસોની આ સીટ.
હા
મેં પણ આ એ વીઆઈપી છે, તું જોત ખરો. પણ એને એ ન ગળે ઉતર્યું, એ મારું કાંઈ કયું માન્યા નહીં ને કાઢી મૂક્યો.
હમ હમ
એટલે મેં કીધું વીઆઈપી તો એ ને કે જે પૈસા ટકે સુખી માણસો હોય, બૂટ હોતા ઠેઠ વી આવે, પછી મોબાઈલમાં જોયા કરે, આંસુ વિશે સૂઈ જાય.
હા હા
પણ જેની પાસે પૈસા હોય એટલે એને ત્યારે હળવો એવો વિચાર આવ્યો કે સનાતનમાં એવું ક્યાંય છે નહીં કે આને જ પહેલાં અગ્રતા આપી, આને જ પહેલો બેસાડવો.
હમ હમ
અહીંયા તો બધા હરિના દરબારમાં બધા સરખા. એટલે આ સમજણાની હારે બહુ જ્ઞાનની વાતો કરવાનો કોઈ મિનિંગ નથી.
હા
એની કરતાં આવડા લોકો જેને નથી રાખવા માગતા આપણે એની હારે રહીએ. ભગવાન રામનું કાર્ય પણ એ જ હતું કે જેને સમાજે હળધૂત કરેલા, તિરસ્કૃત કરેલા એવા સમાજને ભગવાને ગળે લગાડ્યા. તો રામ કાર્ય એ છે કે જેને કોઈ ન રાખે એની ભેગું રહેવું, આ રામનું કાર્ય છે.
હા
એટલે એમાંથી આ લોકો પ્રત્યે મને પ્રેમ જાગ્યો. તો ત્રણ ચાર વર્ષ અમે વિચાર કર્યો કેવી રીતે આને સેવા કરવી આપણે.
હમ હમ
કીધું જ્યાં પડ્યા હોય ત્યાં જઈએ આપણે, બોલેરો ગાડી લઈને યુટિલિટી, ત્યાં નવડાવીએ, ખવડાવીએ, બાલ દાઢી કરીએ, કપડાં બદલીએ. પણ પાછો વળી વિચાર આવ્યો કે એવું કરવાથી આ બીજે દી તો હતા એવા ને એવા થઈ જાય, આનો કોઈ મિનિંગ નહીં રહે.
હા
એને સમાજ એને એના કરતાં આને જ એનું મકાન બનાવી, આને ઉપાડી લઈએ.
હમ
એટલે માનવ મંદિરનો વિચાર બીજ આવ્યો.
બરાબર.
પણ પછી કરવું કેમ, એના માટે જગ્યા ગોતતા અમે ખૂબ તપાસ કરી તો ગવર્મેન્ટ પાસે કોઈ એવું નહોતું કે મનોરોગી માટે કોઈ જગ્યા આપણને ફાળવે.
હમ
પછી અમે આ જમીન ઘણી જમીનો જોતા જોતા અંતે આ જમીન પુકારતી છે, ઉર્જાવાન છે.
હા
તો આ દસ વીઘા સાડા ચાર લાખે વીઘો એટલે પિસ્તાળીસ લાખમાં ખરીદી. અમારી પાસે પૈસા જ નહોતા. પછી એક સંકલ્પ હતો, ક્યારેય ફાળો કરવો નહીં આ નિમિત્તનો, આ નિમિત્તના કાર્યક્રમ કરવા નહીં, આ નિમિત્તના લાભાર્થી પ્રોગ્રામ કરવા નહીં, કાંઈ કરવાનું નહીં, હરી ઈચ્છા બળવાન, રામજીની મરજી હશે. તો તમે આ જોઈ શકો છો, આ તેરમું વર્ષ છે અહીંયા. બે અગિયારમાં જમીન લીધી, બે હજાર અગિયારમાં, બારમાં આનું ભૂમિપૂજન કર્યું અને હું આવતો રહ્યો.
હમ હમ
આજે આ ચોવીસ ચાલુ થયું, બાર વર્ષ પૂરા થયા.
બરાબર. હમ
હજી આ ગેટની બહાર કોઈ દિવસ પહોંચ બુક લઈને ગયા નથી.
બરાબર.
અહીંયા આવીને સામેથી લખાવે એનું જ લેવાનું, કોઈને કહેવાનું નહીં અહીંયા આપો અહીંયા આપો. પૂછે તો કહીએ કે આટલું કામ ચાલુ છે, તમારી ઈચ્છા હોય એ કરાવો આમાં. અને એક હેતુ હતો કે આ સમાજ જેને હળદૂત કરે, પહેલાં તો બહેનો ને ભાઈઓ બધા રાખતા, પણ એક બે કેસ એવા આવ્યા.
અચ્છા. હમ હમ
એક ધાવાની છોકરી તાલાળા બજારમાં દીકરાનો જન્મ થઈ ગયો અને કોર્ટે એને અહીં મોકલેલી.
હમ
પછી એક બીજી દીકરી એવી છે એના ઉપર ખૂબ રેપ થયેલા. પછી નક્કી કર્યું કે હળું દીકરીઓનો દુરુપયોગ થાય છે તો આપણે એક કામ કરો, દીકરીઓ જ રાખો અને બે વકલ ભેળા પોહાય નહીં, એટલે જેન્ટ્સનું બંધ કરી દીધું મેં.
હા. હમ
પછી દીકરીઓ અત્યાર સુધીમાં એકસો ને બાવીસ બહેનો અહીંથી હાજર થઈ પુનઃ આ સમાજમાં સ્થાપિત થયા.
હમ કમ્પ્લીટ સાજા થઈને અહીંથી.
એના પરિવારને બોલાવીને સોંપી દીધા.
હા
પાંચ દીકરીઓના અહીંથી લગ્ન કર્યા, એકના નિકાહ કર્યા. અહીંયા જ્ઞાતિ જાતિ છે નહીં, પોલીસ જ્યારે રોડેથી લાવે ત્યારે એની પાસે કોઈ જાતની ભાન નથી, કઈ જ્ઞાતિના છે, કઈ જાતિના છે, કોણ છે, ક્યાંના છે, કઈ ભાષા.
હા.
ધીરે ધીરે શાંત થાય ને આપણી હારે વાત કરે, માહિતી આપે, પછી આપણે એના પરિવારને ગોતીએ. અહીંયા બોર્ડ પણ માર્યો કે અહીંયા કોઈ એક જ્ઞાતિ જાતિ પૂછવી નહીં, પણ હાજા લોકો આવે ને ત્યારે આના ભૂતકાળ વિશે પ્રશ્નો કરવા માંડે, તમે કોણ, ક્યાંના. આ માઇન્ડ ભૂલીને બેઠા હોય ત્યાં એને પાછા ઓલા ભીંગડા ન વળવા દે, રોજ વળવા જ નથી દેતા હાજા.
હમ હમ
એ આને પૂછપરછ કરે. અત્યાર સુધીના એકસો બાવીસ હાજા થઈને ગયા, અત્યારે સાઠ બહેનો છે.
અત્યારે સાઠ. ઓકે.
પચાસ રૂમની સામે દેખાય છે એ હોસ્ટેલ છે, એક રૂમમાં એક તાળું મારીએ, કારણ કે આનું નક્કી કોઈ ગેરંટી નથી, આ શું કરશે કેવું કરશે, મારી લઈ મારો હાથ ભાંગી નાખેલો,
હમ
ટાંકા લેવા જવું પડે, એવું તો માથાકૂટ આ કર્યા જ કરતા હોય.
હમ હમ
પણ ભેગા બાળકો છે, અત્યારે ચાર તો બાળકો છે અહીંયા, એમાં ત્રણ દીકરીઓ છે, એક બાબો છે.
અચ્છા, ચાર બહેનોના બાળકો છે. હમ હમ હમ
એમાં ત્રણ બાળકો બહાર ભણે છે. એક દીકરી તો આ ગઈ દિવાળીએ જ આવીને દોઢ પોણા બે વર્ષની દીકરીને એની મા બે છે. એટલે આ સમાજનું વરવું સ્વરૂપ છે.
હા
પણ મને એવું લાગ્યું કે પોતાની હાટું તો આખી દુનિયા જીવે છે, પોતાની હાટું જીવે ને એનું મરણ થાય, બીજા હાટું જીવે એનું સ્મરણ થાય, બીજા હાટું જીવતા શીખાય.
હા હા. સો ટકા. હમ
ઘણાને કહેતા અમારા છોકરા હાટું તૂટી ગયા, તારા છોકરા હાટું તારે જ તૂટવાનું હોય, કે ગામ થોડું તૂટે.
સો ટકા. અને બાપુ આ એક ગમ્યું તમારું નામ પર તો ભક્તિરામ બાપુ, તો ભક્તિ કરો છો પણ ભક્તિની આ જે પસંદગી કરી ને આ ભક્તિની એનો આનંદ છે.
ષડ હમ
અને એક બાજુ પ્રશ્ન એ પણ થાય, હવે તમારી ભક્તિમાં એક બીજો ચીલો છે એમાં થોડી વાત કરી લઈએ કે તમે અનેક કથાઓ કરો છો, રામદેવ રામાયણ, રામ કથાની વાત કરી, એવી અનેક ભાગવત કથા.
રામકથા, ભાગવત.
હવે કથા તમે કથા ક્ષેત્રમાં જાઓ તો હજી મોટું નામ, આર્થિક રીતે વધારે સદ્ધર થઈ શકે. આ કથા ક્ષેત્રમાં થોડું હમણાં ઓછું કર્યું છે. પ્રથમ કન્ટિન્યુ કથા કરતા અને કથામાંથી આમાં ડેવલપ થવું, આમ બે રીતે કેવું કે અહીંયા તમારે પ્રોપર સેવા કરવાની ને એમાં કથ વ્યાસપીઠ નહીં.
હવે તો કથા કરવા જ નથી જઈ શકતો ભાઈ, કારણ કે નવ દી આને રેઢું મૂકીને કોને ભરોસે જુવાન દીકરીઓ.
હમ
અમે જ્યારે આ નક્કી કર્યું ત્યારે મનસુખભાઈ વસોયા ખિલોરી એ બત્રીસ વર્ષથી મારી હારે, અત્યારે અહીં ભૂરાભાઈ વાળા છે એ ત્રીસ વર્ષથી મારી હારે.
અચ્છા,
આ બધાની સેવા અહીંયા છે.
બરાબર.
પછી અત્યારે આ ઈલાબેન સંભાળે, બીજું અમારો આશ્રમ છે એ મનીષાબેન સંભાળે, પછી આ માલિક છે પત્રકાર એ સેવામાં હોય, જગુભાઈ ખુમાણ કરીને આગરિયાથી આવે, અમારે કુંડલાથી ભરત બાબર. સૌથી મોટી સેવા ડૉક્ટર વિવેક જોશીની દર મહિને આવીને તપાસ કરે, એને ફોર વ્હીલમાં લાવવા લઈ જવાની સેવા સંદ્રેશભાઈ બાબરિયા
હમ
દૂરદર્શનના ક્લાસ વન ઓફિસર એ દર મહિને સેવા આપે.
અચ્છા
એટલે ઘણા બધા માણસોની આની પાયામાં સેવા, નામ મારું છે, કામ કરનારા તો અનેક લોકો છે.
અચ્છા. હમ નિમિત્ત તમે બનાવનારા.
હા, ષડયંત્રોથી સફળતા મળે, શ્રેષ્ઠતા ન મળે.
હા
હું બધું મારી માથે લઈ લઉં તો એવું કાંઈ છે નહીં.
હા,
ગાડા હેઠ કૂતરું જતું હોય ને કૂતરું મંડે લાંબી જીભ કાઢીને હા હા કરવા, એટલે એનો અર્થ એવું નથી ગાડું એમ મારું કાંઈ છે નહીં.
કે હું જ લઈ જાઉં છું.
હું અહીંયા સ્થળ ઉપર રહું અને આને આપણે હાંચવી ન હોય કે આને એનો પરિવાર નથી હાંચવી ગયો તો હું તમે કેમ હાંચવી દેવાના?
હમ હા,
ઈશ્વરની ઈચ્છા છે, નિયતિએ નક્કી કરેલું છે, અસ્તિત્વ આપણી પાસે આ બધું કરાવવા માગે છે.
માગે છે.
આ આપણે કરવું હોય તો ન થાય, પણ અસ્તિત્વની મરજી છે કે એમાં આપણને નિમિત્ત બનેલા.
સો ટકા
અને આપણો હેતુ એ હતો, આપણો ધ્યેય એ હતો કે જેને સમાજે તરછોડ્યા છે, તિરસ્કૃત કર્યા છે, ધિક્કાર્યા છે, એને આ સમાજ પાછો એક્સેપ્ટ કરે.
આપી દે એક્સેપ્ટ.
અને આ સમાજને કરબદ્ધ પ્રાર્થના હું કરતો હોઉં કે ભાઈ આ રોગ છે, આ દવાથી મટી શકે છે, તમે આને હળધૂત કરો, દવા કરાવો, સો ટકા પાછા હતા એવા ને એવા થઈ જશે.
હમ હમ
અને સમાજ એના પ્રત્યે કૂણી લાગણી રાખવી જોઈએ કે આ મોજ મજા કરવાનું સાધન નથી.
હમ
અહીંયા લોકો બપોર વચ્ચે આવે આરામના સમયે, ક્યાં છે ગાંડા, ઘડીક બહાર કાઢો ને, એટલે આપણે અહીં શો ગોઠવ્યા.
હમ
અમારું એક રૂટિન ટાઈમિંગ છે, સાડા બારે જમી લે એટલે દવા અપાઈને સૂઈ જાય, ચાર વાગે ખુલે, સવારે સાડા સાતે ખુલી જાય, સીધો નાસ્તો, બપોરે જમી લે એટલે દવા, પછી ચારથી સાંજના સાડા સાત સુધી બહાર હોય, સાડા સાતે જમી લે એટલે પાછી દવા, પાછા સૂઈ જાય.
હા
એક એક રૂમમાં તાળું લાગી જાય, જો ખુલવા માંડ્યા બધા બહાર આવવા માંડ્યા. એટલે ઈશ્વર છે ને એ બધું આ સંભાળે છે. આ સામે જે દીકરી સામે ઊભી છે ને એ કચ્છમાંથી આવી છે.
હમ હમ
એક પણ રૂમ એવી નથી રહેવા દીધી કે એણે તોડી ન નાખી હોય.
હા,
એ તમને ઉંમરમાં નાની દેખાય, એણે આમ પગે પગે ચાર રૂમની વિક્ટરી ભાઈ કાઢી નાખી છે.
ઓહો,
તમે તાકાતનો એના દરવાજા જોવો ને ત્યારે અંદાજો આવશે. જેલ કરતાં અઘરા દરવાજા લોખંડના બનાવેલા. આ સામે ઊભેલી દેખાય છે ને, એ દીકરીએ ચાર રૂમના દરવાજા, કાલ રાતે હું એને પૂરીને આવ્યો છું, એ હારામાં હારો દરવાજો આ તોડીને જો ઉપર વહી આવી છે એને મેળાએ.
હમ હમ
એટલે આની તાકાતનો અંદાજો આપણે ન કરીએ કે આ તો ભગવાન હાકે છે.
હમ હમ બાપુ, ઈશ્વરની કૃપા હોય છે, આપણે નિમિત્ત બનતા.
હા, નહીં. અને હવે હાજા ભેળા તો રહીને તો શું એની પાસે સર્ટિફિકેટની જરૂર છે? આનો ભરોસો કરાય, આ જેવા છે એવા રજૂ થાય.
હમ હમ
દાંત કાઢે તો અંદરથી કાઢે ને ગાળ્યો દે તો અંદરથી. હાજાનો કાંઈ ભરોસો નહીં, દાંત કાઢીને મારી પાસે હું કહેતા છે.
હમ એ મુદ્દો સમજવો બાપુ. તમે કથા કરો છો એટલે એક બાજુ ડાયા માણસો સામે બેઠા હોય ને અહીંયા ગાંડા, આમ તો મનોરોગી અમે શબ્દ વાપરીએ, prabhuji કહેતા હોય એમ, પણ આપણે સાદી શૈલીમાં કહીએ તો ગાંડા.
હા, મનોરોગ.
હવે તમે બંને વચ્ચે આમ જુઓ છો તો ખરેખર તમને કોણ ગમે? આ ડાયા પણ આમ જોતા આંતરિક રીતે ગાંડા નથી લાગતા, ઓલા દેખાય તો ખરા. આખો થોડુંક વર્ણનાત્મક કથાકારની દ્રષ્ટિ આ એક ભેદ સમજવો.
આ જે મનોરોગી છે ને એ અંદર બહાર એક સરખા હોય છે,
હા.
એને ભીતરી અવસ્થા જુદી નથી અને એકદમ પોઝિટિવ ઉર્જા હોય છે આની.
હમ
આ આ નિષ્પાપ હોય છે. એ હું કાંક કરું તો મારું જ તમને કહી દેવાના, અને ગાળું દેવી હોય તોય દઈ દે, દાંત કાઢવા તોય કાઢે, આનામાં પાપ નથી.
હા
જ્યારે હાજાને સમજવા અઘરા છે, એ દાંત કાઢે પણ હું કામ કાઢે એ કેમ કરવું? અને હાજા તો કેવા, એ દાંતે માપીને કાઢે. એ કે આ vijay jotva પત્રકાર છે તો આની આમાં હરખા દાંત કાઢવા જોઈએ આપણને લે ટીવીમાં, અને આ નાનો માણસ વિપુલ છે તો આની આમાં દાંત ભલે ને થોડા કાઢીએ.
હા હમ
એટલે એની પાસે બધા માપ જ છે હાજા પાસે.
હા
અને આને આપણે ગાંડા શું કામ કહીએ ખબર?
હમ
આપણે આપણી જાતને ડાયા મીડિયા સમજવા સહી કે નહીં એ તો ભગવાન જાણે.
હા. હવે બાપુ, પ્રોપર આપણે તમે વાત કરી વ્યવસ્થાપન, બહેનો માટેનું વ્યવસ્થાપન વાત કરતા હોય અને કથાકારો, તો એક બહેન માટે મેં સાંભળ્યું એક જ રૂમ, તો આપણે પ્રોપર ત્યાં જઈને સમજીએ તો વધારે આનંદ થશે.
હા,
કોઈ સેવા ભાવનાથી પણ કોઈ ડૉક્ટર આવતા હોય છે, અહીં કયા ડૉક્ટરો અને દવાની બાબતમાં કોનો સપોર્ટ?
અમારે માનસિક રોગ માટે ડૉક્ટર વિવેક જોશી અમરેલી, જેની દવાના દસ વર્ષથી અહીંયા સેવા આપે છે, હાવ ફ્રી, એક પણ પૈસો લીધા વગર.
હમ હમ બરાબર બરાબર. એનું એક એક દિવસ ફિક્સ હશે ત્યારે એક દિવસ.
દર મહિનામાં એક દિવસ આવે.
હા,
પછી બીજા અમરેલીના ડૉક્ટરો પ્રતિક પ્રજાપતિ, જોઈ ઠક્કર, પછી અમારા સાવરકુંડલાના ઘણી બધી લગભગ હોસ્પિટલો જ્યાં જાય દીકરીઓ હાજા માંજી થાય તો કોઈ આનો પૈસો નથી લેતા.
અચ્છા, નહીં,
નહીં નહીં, નિસ્વાર્થ ભાવથી સેવા કરે. અમારે લલ્લુ બાપા હોસ્પિટલ કુંડલાનું નજરાણું કહેવાય. હાવ ફ્રીમાં, જ્યાં જમવાનું મફત આપે, કેશ કાઉન્ટરનું બારી જ નહીં, એવી હોસ્પિટલ કુંડલામાં.
અચ્છા.
એટલે આ બધાની ખૂબ અનન્ય સેવા છે અહીંયા.
હમ સિસ્ટમ તો બંને બાજુ રૂમ, વચ્ચે લોબી.
હા, વચ્ચે
હમ હવે આ કેટલાક રૂમ છે અહીંયા અંદાજે?
ટોટલ અઠ્યાવીસ રૂમ નીચે છે, બાવીસ રૂમ ઉપર છે, પચાસ રૂમનું આ બિલ્ડિંગ છે.
અચ્છા, પચાસ રૂમ, ઓકે.
એક રૂમમાં એક અંદર સંડાસ, અંદર એને પંખો, શેટી, બધી સુવિધા. અમુક રૂમમાં તમે જુઓ પંખા એને તોડી નાખ્યા હોય, બંધ જ કરે નહીં. શેટીઓ ઊંચું લઈ લઈને પછાડીને ભાંગી નાખે, દિવાલમાં શેટીઓ મારી હતું એ તોડી નાખે.
હમ
અને એક રૂમમાં એકને જ રાખવાના, કારણ કે આનું નક્કી નહીં આ શું કરશે એની કોઈ ગેરંટી ન આપી શકીએ.
હા
ક્યારે કોને મારી નાખે, હાથ પગ ભાંગી નાખે, ગળા સીપ દે, માથું ફોડી નાખે, એવી બધી ઘટનાઓ સાસવારે અહીંયા બનતી જ હોય છે.
હમ હા. બીજું એક જોયું બાપુ કે દરેક એક ડ્રેસમાં છે, ફિક્સ ડ્રેસ, તો આ એ કોઈ કોઈ કાપડના વેપારી કે કે અહીં સંસ્થા તરફથી?
હા, નહીં નહીં, આપણે સંસ્થા તરફથી બનાવીએ. હવે તો લોકો દાનમાં આપવા માંડ્યા છે.
હમ હમ
અને આ ફિક્સ એક ડ્રેસ અને એની પાછળ માનવ મંદિર Savarkundala અને મારો મોબાઈલ નંબર હોય, એ એટલા માટે કર્યું છે કે અહીંથી આ નીકળી જાય, કારણ કે નવે નવું પોલીસ લાવે એ અજાણ્યું હોય, એને ભરોસો બે નહીં કે અહીં હું કામ મને લાવ્યા છે, મને હું કામ પૂરી છે, એટલે ભાગવાની કોશિશ કરે.
અચ્છા, હા હા
નવે નવું હોય ત્યાં લગી બહુ મહેનત કરે ભાગવાની, અને એ ભાગી જાય તો રોડે ઓળખાઈ જાય એટલા માટે.
હમ હમ હા
અને પાછળ મારો નંબર હોય છે, ભાળી જાય. આજુબાજુના ગામ લોકો તરત મને ફોન કરે કે બાપુ અહીંયા એક બે નાટા મારે છે માનવ મંદિરની, એટલે તરત અમે ગાડી લઈને જઈ લઈ આવીએ.
હમ
અને આ ફિક્સ ડ્રેસનું કારણ એક તો આને ખુલ્લું કાંઈ પહેરાવી ન હોય કે આને કપડાનો ધડો ન હોય, એટલે પેન્ટ અને ટી શર્ટ બટન બંધ કરવાની કોઈ સિસ્ટમ જ નહીં, જેથી કરીને આ દીકરીઓનું શરીર ન દેખાય એટલા માટે એક આવો ડ્રેસ કોડ નક્કી કરેલો.
હા હમ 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 અને બાબુ બીજું કે અહીં બહેનો પણ છે સુપરવાઇઝરિંગમાં, કંટ્રોલ કરવા માટે બે ત્રણ બહેનોની જરૂર પડે, બહેનોનો પણ સાથ સહકાર મળતો હશે અહીંની?
હા હા, ખૂબ દર મહિને રાજકોટથી બહેનો સેવા કરવા આવે, અમરેલીથી મહિલા મંડળ સેવા કરવા આવે, પછી અહીંયા કન્ટિન્યુ જિલ્લા બહેનો જ હોય છે.
ઈલાબેન, હા.
હા, એ જ બહેનોને અંદર લઈ જાય, તાળા મરાવે. એની હારે હાજી થઈ ગયેલી છોકરીઓ મદદમાં હોય, જેટલી અત્યારે રિકવર થઈ ગયેલી પાંચ દીકરીઓ છે.
હમ
પછી આદમી તરીકે ભૂરાભાઈ એકના ભરોસે અમે મૂકી અહીંયા, કારણ કે એ પહેલેથી મારી હારે છે. એ જ્યારે અનકન્ટ્રોલેબલ થાય ત્યારે હું ભૂરાભાઈ જાય બંધ કરાવવા માટે, બાકી અંદર કોઈ જેન્ટ્સને એલાવ નહીં.
હા બરાબર.
આમાં તો અડધા કપડાં કાઢી નાખે છે અંદર જાય એટલે, એટલે કોઈને જવા ન દે બને ત્યાં સુધી.
હા હમ હમ બાપુ હવે મારા ખ્યાલથી નાસ્તાનો સમય થયો છે, તો આપણે તો ભોજન પ્રસાદી ભોજનાલય છે આપનું, ત્યાં જઈને ત્યાં પ્રોપર લોકોને માહિતી આપીએ.
હા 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 હા.
સો ટકા. ઈલાબેન તમે થોડીક બેઝિક, કારણ કે હું સવારમાં આવ્યો છું ને તમારી સેવા આ બહેનો મનોરોગી કઈ રીતે આ મેનેજ કરવાનું, કારણ કે પ્રોપર તમે કામ કરો છો, તમારી રીતે થોડી વાત કરો.
હમ.
સવારથી સાંજ સુધી આપણે કહીએ ને સાદી શૈલીમાં કે મેન્ટેન કઈ રીતે કરો?
હા, સવારના પોરમાં અમે પહેલાં ઉઠીએ ને એટલે પછી બહેનોને સવા સાત વાગે અમારે ખોલવાના. ખોલીએ એટલે બહેનો બધા નાસ્તો કરવા આવે.
હમ
નાસ્તો કરીને બહેનોને બધાને ચા ભાખરી, કોઈ ચા થેપલા કે આમ રોજે રોજનું અલગ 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 બનાવવાનું, બટેટા પૌવા સવારનો નાસ્તો એ.
હમ
પછી અમારે બહેનોને બધાને કામ જે બહેનો અમારે સાજા થઈ ગયા હોય ને એ બહેનો કામ કરે, એટલે બી બહેનો આયા જો આ બધી વસ્તુ પડી છે લઈને મૂકી આવો, બીજા બહેનો વાસણ ઉટકો, બીજા બહેનો વાસણ લૂઈને મૂકી દો, અને બીજા બહેનો પોતું કરે, એવા ચાર પાંચ બહેનો કોઈ પોતા કરે, કોઈ એવી રીતે બધા બહેનોને અમે કામ છે.
ટૂંકમાં કામમાં એક્ટિવ રાખો, સમજી ગયા.
પછી હા
એટલે એને દિનચર્યાની બાપુએ વાત કરી છે.
હા
હવે આમાં અઘરી બાબત અનેક આવતી હોય ત્યાં મારે જવું ડાયરેક્ટ કપડાં પહેરાવો, અનેક બહેનો સરળતાથી કપડાં પણ ન પહેરતી હોય, આ મુશ્કેલીવાળા કામ કયા?
હા પછી પછી
નાતા ન હોય.
હા એમાં એમાં અમારે પછી બધું કામ પતી જાય એટલે સાડા નવ દસ વાગ્યા પછી અમે બહેનોને બધાને કપડાં આપીએ, બરાબર.
હા, એ
તો એની અંદર કોઈ બહેનો તો એટલા તોફાન કરે, કપડાં આ નથી ગમતું ને આ નથી ગમતું ને આ જોઈએ ને, એ આપણે પહેરાવ્યા હોય એ કપડાં ન પહેરે, પાછા વળી ઘા કરીને બહાર ફેંકી દે ને ફરી પાછા બીજા પહેરી દે ને એવી રીતના એ બહેનો બધા કરે. પછી અમુક બહેનો તો આપણું ન માને તો આપણે એને પકડીને એને સમજાવીએ કે જો આપણે બહાર જવું છે, ફરવા જવું છે, આપણે બાપુ અહીંયા લઈ જાય, એટલે એ બાને એ પહેરી લે કપડાને.
હમ નવડાવવાનો ઇસ્યુ.
અને નવરાનું અમુક બહેનો અમારે બધા છે ને જાતે નાહી લે છે, પણ એની માથે આપણે ઊભું પડે ને અમે હાજા બહેનો હોય ને એની હારે.
અચ્છા,
અને બાકી અમુક બહેનોને અમે સાફ સફાઈ અમારી હાથે અમારે કરવું પડે, એને નળિયેથી નવરાવવા પડે.
હમ બરાબર.
ન માને એટલે એને નળી રાખવી પડે અમારે અહીંયા, અમારે જે અમારે મોટર ચાલુ કરીને એટલે બધા બહેનો નાહી લે, એકબીજા બહેનોને એકબીજા બહેનો નવરાવી દે.
હમ બરોબર. વધારે તોફાન કરતા હોય, કંટ્રોલ ન રહેતો હોય, એવા એક બે બનાવ કે આપણે ધાર્યું ન હોય કે એટલું કરશે.
હા, એવા બહેનો અમે બધા છે ને કે સતત આવે એટલા પોતે એને અમે અંદર પછી આમાં ન માને ને આપણે મારતા હોય, બીજાને પાછા ઠેસ પુગાડતા હોય એકબીજા, તો પછી એને પકડીને એમ કહે હાલ તને હું પૂરી દઉં અંદર, પછી એને અંદર રાખવા પડે.
હમ
પછી એની દવા એથી એને રિકવરી શાંત થઈ જાય ને એટલે પછી પાછા અમે એને જમવા કાઢીએ બહાર.
હમ બરાબર.
હા હા.
એટલે અઘરું છે ટૂંકમાં. તો તમારી ભક્તિ છે આ.
<laughs>